શું તમે જાણો છો કે અમેરિકામાં ગ્રીન કાર્ડ મળવું એ માત્ર એક સપનું પૂરું થવા જેવું નથી, પણ તમારી જવાબદારીઓની એક નવી કસોટીની શરૂઆત છે? અને જો તમે આ કસોટીમાં જરા પણ થાપ ખાઈ ગયા તો તમારી વર્ષોની મહેનત પાણીમાં જઈ શકે છે, કારણ કે અમેરિકાના નાગરિક બનવાના નિયમો હવે પહેલા કરતા અનેક ગણા કડક બની ગયા છે અને અને જે લોકો ઓલરેડી સિટીઝન બની ગયા છે તેમના પર પણ હવે જોખમની તલવાર લટકી રહી છે. એટલા માટે જ આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે આજે હું તમને એવા કાયદા અને નવા સ્કેમ એક્ટ વિશે જણાવવાનો છું જે દરેક ભારતીય માટે જાણવા ખૂબ જરૂરી છે, જો તમે અમેરિકામાં રહો છો તો. અમેરિકામાં ગ્રીન કાર્ડ હોલ્ડર હોવું એ માત્ર એક સ્ટેટસ નથી, પણ એક મોટી જવાબદારી છે. અને ઘણા ભારતીયો એવું માને છે કે એકવાર ગ્રીન કાર્ડ મળી ગયું એટલે જીવન સરળ થઈ જશે, પરંતુ વાસ્તવિકતા એ છે કે હવે રસ્તો વધુ કઠિન બની રહ્યો છે. ખાસ કરીને નેચરલાઇઝેશન એટલે કે નાગરિકતા મેળવવાની પ્રક્રિયા હવે વધુ કડક થઈ રહી છે અને નવા કાયદાઓ મુજબ જો તમે નાગરિક બની ગયા હો તો પણ તમારી નાગરિકતા જોખમમાં આવી શકે છે. એટલે આજે આપણે આ વિડીયોમાં નેચરલાઇઝેશનના નિયમો અને નવા જે સ્કેમ એક્ટમાં થયેલા ફેરફારો અને ભારતીયોના કાનૂની અધિકારો વિશે હું તમને વિગતે વાત કરીશ. સૌથી પહેલા આપણે એ સમજીએ કે નેચરલાઇઝેશન શું છે. તો આ એક એવી કાનૂની પ્રક્રિયા છે જેના દ્વારા ગ્રીન કાર્ડ ધારકો અમેરિકાની જે નાગરિકતા મેળવે છે અને જે ઇમિગ્રેશન એન્ડ નેશનાલિટી એક્ટ હેઠળ આવે છે. આ માટે મુખ્ય જરૂરિયાતોમાં ઓછામાં ઓછા પાંચ વર્ષ સુધી અમેરિકામાં રહેવું, સારું નૈત્રી નૈતિક ચારિત્ર ધરાવવું, અંગ્રેજીનું પ્રાથમિક જ્ઞાન હોવું અને અમેરિકન ઇતિહાસ તેમજ સરકાર વિશેની કસોટી પાસ કરવી અનિવાર્ય બની જાય છે. આ તમામ બાબતોનું મૂલ્યાંકન આપણે યુએસસીઆઈએસના ઇન્ટરવ્યૂ દરમિયાન કરવામાં આવે છે. જો કે આટલી મહેનત લોકો એટલા માટે કરે છે કારણ કે અમેરિકાની નાગરિકતા મળ્યા પછી તમને વોટ આપવાનો અધિકાર પણ મળે છે, દેશ નિકાલ સામે રક્ષણ મળે છે, અમેરિકન પાસપોર્ટ મળે છે અને તમારા સગા સંબંધીઓને સ્પોન્સર કરવાની વધુ તકો પણ મળી જાય છે. આ જ કારણ છે કે લાખો લોકો દર વર્ષે અરજી કરે છે અને આંકડાઓની વાત કરીએ તો વર્ષ બે હજાર ત્રેવીસમાં અંદાજે આઠ લાખ છોતેર હજાર લોકોએ અમેરિકાના નાગરિક બન્યા હતા, જેમાં મેક્સિકો પછી ભારત બીજા ક્રમે આવે છે. અને વર્ષ બે હજાર બાવીસમાં છાસઠ હજારથી વધુ ભારતીયોએ ત્યાંની જે નાગરિકતા લીધી હતી. પરંતુ હવે ચિંતાનો વિષય એ છે કે તાજેતરમાં સ્કેમ એક્ટ એટલે કે Stop Citizenship Abuse and Misrepresentation Act રજૂ કરવામાં આવ્યો છે. આ કાયદાનો મુખ્ય હેતુ પુરાવાને સ્પષ્ટ કરવાનો છે જે સરકાર વાપરી શકે છે. જો કોઈએ નાગરિકતા મેળવતી વખતે નિયમોનું પાલન ન કર્યું હોય તો આ એક્ટ મુજબ જો નાગરિક બન્યાના દસ વર્ષની અંદર કોઈ વ્યક્તિ સરકાર સાથે છેતરપિંડીમાં દોષી ઠરે તો વિદેશી આતંકી સંગઠન સાથે જોડાયેલી જણાય અથવા તો કોઈ ગંભીર ગુનામાં સંડોવાયેલી હોય તો તેની નાગરિકતા રદ થઈ શકે છે અને તેનું સર્ટિફિકેટ શરૂઆતથી જ અસામાન્ય ગણવામાં આવશે. એટલે કે તમે નાગરિક બન્યા પછી પણ ટેક્સમાં ભૂલ કરો કે અન્ય કોઈ ગેરકાયદેસર કામ કરો તો તમારી નાગરિકતા છીનવાઈ શકે છે. આ સિવાય હવે ગ્રીન કાર્ડ ધારકો માટે પાડોશીઓ કે પછી સહકર્મચારીઓ પાસેથી તમારી વિશે પૂછપરછ પણ કરવામાં આવી શકે છે. એટલે કે માત્ર કાગળ પર જ નહીં, સમાજમાં પણ તમારું વર્તન સારું હોવું જરૂરી છે. એટલું જ નહીં, વીસ ઓક્ટોબર બે હજાર પચીસ પછી જે લોકો અરજી કરશે, એટલે કે જે એણે કરી છે, તે નવી અને અધૂરી જે સિવિક ટેસ્ટ આપવી પડશે, જેમાં અમેરિકાના રાજકારણને ઇતિહાસનું ઊંડું જ્ઞાન ખૂબ જરૂરી છે. જો નાગરિકતા એ તમારી મરજી પર છે, કોઈ તમને દબાણ કરી નથી શકતું અને કોર્ટની કાર્યવાહી વગર તમારી નાગરિકતા છીનવી શકાતી પણ નથી. એટલે જો તમારે સુરક્ષિત રહેવું હોય અને તો તમારે તમારા ટેક્સ રિટર્ન, ઇમિગ્રેશન ફોર્મ અને ટ્રાવેલ હિસ્ટ્રીમાં હંમેશા સાચી માહિતી તમારે હંમેશા આપવી પડે છે, કારણ કે એક નાની ભૂલ ભવિષ્યમાં મોટી મુસીબત તમારી માટે બની શકે છે. તો તમારું શું કહેવું છે આ વિશે, નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો.